કે આ માવડી હતી ને જો લાપસી બનાવતી ને તો મંદિરમાં ચડાવતી, જાદરિયું બનાવે તો મંદિરમાં ચડાવે, લાડવા બનાવે તો મંદિરમાં ચડાવે. અત્યારે અમુક અમુકને ખબર નહીં કઈ પ્રકારની ટેવ પડી ગઈ, ફૂટલો પાણો પૂરો બનાવે તો ઇન્સ્ટામાં ચડાવે, મેડ બાય મી. હવે પાણું પૂરું બનાવ્યું નથી કઈ અહીંયા માલપુવા બનાવી નાખ્યા નથી. એક ભાઈ અમે બિચારામાં કાલે વાળું થઈ જાય, એ વાળું થઈ જાય. ત્યાં તો આમ બધા આમ બિલ્ડિંગમાંથી આવ્યા, કોઈ રોટલા લઈને આવ્યા ને કોઈ ખીચડી લઈને આવ્યા ને કોઈ કઢી લઈને આવ્યા ને. તમે આમ કઢી દેતા હતા ને ઓલા બેન, તો ઓલો જે ભાઈ બિચારો લેવા બેઠો હતો ને એણે સામું જોયું, તો ઓલા બેને સામું જોયું, તો જે લેતો હતો ને એણે કીધું કે બેન મેં તમને ક્યાંક જોયા છે. કે મેં રોયા તને ક્યાંક જોયો છે. તો એ કઢી દઈ દીધી. પછી આમ નીકળતા હતા ને ત્યાં ઓલા કીધી કે બેન, કે હા આપણે બે ફેસબુકમાં ફ્રેન્ડ છે. એને જઈને સીધું આઈડી ડિલેટ માર્યું. હા કે આમ થોડું હોય હાળું. અને જેદુના ઇંગ્લિશના ઉપાડા લીધા છે ને તેદુને આપણને ખબર જ નથી પડતી ક્યાં કઈ રીતનું હું કેમ કોઈ. એક બેન બિચારા શાક માર્કેટમાં ગયા છે, ઊંચી એડીના સેન્ડલ પહેરીને સરસ મજાનું વ્હાઇટ એક્ટિવા નંબર પ્લેટ વગરનું, અને ઇંગ્લિશ બોલતા જ આવડે ને ગુજરાતીમાં મારી જેમ ધ્રોબા. તો ઓલા અત્યારે શું છે મોટી મોટી દુકાનો થઈ ગઈ ને એમાં ગુજરાતીમાં લખવાનું બંધ કરી દીધું, બધું ઇંગ્લિશમાં લખ્યા. તો આપણા બેન ત્યાં જઈને કે એક્સક્યુઝ મી અંકલ, હા please you know 1 kg vanilla gathiya. વણેલા લખે તો બટા, હા વેનીલા નથી વણેલા લખે. એટલે અમુક વસ્તુની તો આપણને ખબર નથી પડતી કઈ રીતનું ક્યાં ભેગું કરવું. મારે બરોબર હું રોજ 8:30 વાગે ઘેરે આવી આવું ને તો એક દી એક 8:30 વાગે રોજ ઘેરે આવું, એક દી 8 વાગે વળી ઘેરે આવી આવું. મારે 11 વર્ષનો છોકરો, એને મમ્મી ધેડ કરતો હોય છે,
મારે કે પ્રાણી સંગ્રહાલય જોવા જવું છે.
તેને મમ્મી કે બેટા પ્રાણી સંગ્રહાલય તું જોતો ખરો કેટલા વાગે, અત્યારે પ્રાણી સંગ્રહાલય જોઈને તું શું કરીશ?
વાંદરો જોવો.
બેટા વાંદરો જોવો ને વાંદરામાં ઘણા પ્રકાર હોય, કયો વાંદરો જો?
ચિમ્પાન્જી વાંદરો ભૂ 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 કરે ને એવો વાંદરો જોવો મારે.
તેને મમ્મી કે 8:30 વાગવા દે. લે એટલે ઈ તમે સમજો ઈ નહીં યાર, એને તો એવું કીધું કે તારો બાપ આવશે તમે નક્કી કરીને જાજો હું જોવા જાઉં. લે લાડે કરી હો તમે યાર. હવે એટલે 1 કલાકથી બીજા 2 કલાકથી ભીખુદાનજી તમને પોઝિટિવિટી પી રહે છે, કલાકથી હું મહેનત કરું છું તોય તમે હાવ આમ થોડું હોય યાર. લ્યો વાંદરામ ખપાઈ દીધો, તમે હું દાંત કાઢો હે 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 હે. હું આનંદ કરાવું એને વાંદરામ બેઠા બેઠા ખપાવે, તમે ઈ સૌ.
એ ગામડાની આપણી મજા છે અને આજ મજા કાયમક માટે રહે. ગમે એટલું ગમે એવડું હતું, મહાનગરોમાં હતું, છેલ્લે મોઢું આ બાજુ જ આવ્યું. શું કામ? બાપ દાદાને પરજીવો પડ્યો એટલે આવો બેહો, ખાઓ પીઓ, લહેર કરો, મોજ કરો. હાથ બાર આપણા બાપના જ છે, લહેર કરો, મજા કરો, એનો વાંધો નહીં. પણ અમુક અમુક આવો છો ને, ગામડાને ગામડાને ગામડું રહેવા દ્યો, સંસ્કારી રહેવા દ્યો, સિટી બનાવવાની મહેનત ન કરો. તમે અમુક અમુક જગ્યાએ આવો છો, પ્રોગ્રામ આની વાડીએ કરો છો ને ફોતરા આની વાડીએ હું કામ નાખો છો ભાઈ? હે, જે શેઠે બાજરાનો રોટલો ને અડદની દાળ ખાઈને તમને મોટા કર્યા, એ શેઠા તો હારા રહેવા દ્યો બાપા. અને ગૈરમાં આવો તો ગૈરમાં આવો, એનોય વાંધો નહીં, ગૈર આપણી માં કહેવાય. ગમે ત્યાં ગમે ત્યાં તમે કાગળ નાખો છો, એ સરકારશ્રી કહે છે કે સ્વચ્છતા અભિયાન, અહીંયા અમુક વસ્તુ સારી રાખો, કાગળિયા ગાડીમાં રહી જાય વાંધો નહીં રાખો, પણ અમુક અમુક તમે લાલ પીળા કાળા ધોળા શીશા નાખીને વ્યા દો, ઓલા સિંહ ધક્કા ખાય 40-40 કિલોમીટર, સુગંધ હારી આવે છે ગયા બધું. એ બધું રહેવા દો. મારો કહેવાનો ભાવ એ છે એમ, બીજું કાંઈ હું નથી કહેતો. કેમ કે આ દેશની અંદર યાર દૂધડા પીને મોટા કર્યા મને ને તમને, ક્યાં ઊભા રાખ્યા આપણે? નથી એક ભાઈ બિચારો દવાખાને ગયો ને, તમે ડોક્ટરે હાથમાં હાથ લીધો આમ, તો ડોક્ટર આમ આમ હાથ તપાસતા હતા ને, ડોક્ટર કે તમે પીવો છો? તો ઓલો એને ગયો મગાવો હારે પી ગયા, એકલા કઈ ભેગું નથી થાય એમ. આમ જોઈએ અમુક અમુક વસ્તુ ખબર નથી પડતી કઈ રીતના ક્યાં ભેગું કરવું એ નથી એમ. આમાં અમારા મિત્ર એક સુરદાસ છે, મુંબઈ રે, એમ આમ ઘણા સમય પહેલા હારે હતા, પછીથી મુંબઈ વીએ ગયા ને સુરત આવ્યો હમણાં. તો મને કે હિતા બે દી રોકાવો, હું બનાવવાનો? મેં કીધું આપણે અહીંયા દેશી ખોરાક આવે છે, ઓદા કોદા નહીં આવે, તને આવશે મજા એમ. એમ મેં કીધું હા. તો જમવા બેઠા જ મને કે હું બનાવ્યું ભાભી? દૂધ પાક બનાવ્યો. હવે દૂધ પાક અત્યારે લુપ્ત થતી હોય, દૂધ પાક હાવ લુપ્ત જ થઈ ગયો. દૂધ પાક હવે ભાગ્યે જ ક્યાંક જોવા મળતો હોય છે. હવે એ સુરદાસ બિચારાને ખબર નહીં, મને કે દૂધ પાક કેવો હોય? દૂધ પાક ધોળો હોય. ધોળો એટલે? ધોળો એટલે વ્હાઈટ. મને કે વ્હાઈટ એટલે કેવો? એટલે હું હલવાનો. મેં કીધું હવે વ્હાઈટમાં કેટલેક આગળ લઈ જવું? એટલે મેં કીધું વ્હાઈટ એટલે કે બગલા જેવો. મને કે તો બગલો કેવો હોય? પછી હું હલવાનો કે હવે બગલો? મેં કીધું લે અહીંયા આઈ. મને કે બગલો આવો હોય? મેં કીધું હા. મને કે તો આ થોડો દૂધ પાક ગળે ઉતરે કે. જો બોલો, જેને જેને તમે ગમે એમ શિફ્ટિંગ લેવાની ગમે એમ લઈ લે.
અને એ જે કોઠા હોય હતી ને, એ કોઠા હોય હવે ક્યાંય નથી મળતી. કે અમારે ગભો આમથી બિચારો આવતો હતો ને, તો એને બાપુજી કે આ છોકરાને ક્યાંક ધંધે ચડાવી દે ને. મેં કીધું સારું હાલો, ક્યાંક ધંધે ચડાવી દો. ધંધે ચડાવી અમારા સુદામા ચેરિટેબલ ટ્રસ્ટના અમારા રોનકભાઈ ગેલાણી છે, હમણાં એના 5-5 લગ્ન હોત છે. તો એની સ્ટેશનરીએ લઈ ગયો, તેની સ્ટેશનરીએ લઈ ગયો. ત્યાં મેં એને જઈને કીધું, મેં કીધું આ ગભો છે, આને તારે મેં કીધું નોકરીએ ચડાવવાનો. મને કહે કે ચડાવી દે, એનું ઇન્ટરવ્યૂ લઈ લે. મેં બોલ ભાઈ કે તારું નામ શું? કે મારું નામ ગભો. એની જો 6 મહિના પહેલા દુકાનમાં હાંસવું હોય છે, તે એવું લઈને કાઉન્ટર પર આવ્યો. એ કે મારું નામ ગભો છે, આપણે બે હરખા. અમારો વાળો ગભો કહે કે આપણે બે હરખા નહીં. તો કેમ? કે તારે કે બે ગ આવે, નકરો હાલે જ રાખે બીજા ગ, આપણે ભેગું નહીં થાય. કે કાંઈ વાંધો નહીં. અને 5 રામાયણ ને 5 ગીતાજી આપી, હાલે કાન સેલિંગ કરીએ જા. તો 5 રામાયણ ને 5 ગીતાજી લઈને ગયો ને સેલિંગ કરીને આવ્યો કલાક દોઢ કલાકમાં કે આવ્યો આનું આ બધું આ જે કંઈ હતું એ આ ફળ સ્વરૂપ જે કંઈ રાશિ જમા થઈ છે. એ કે પણ એ હા સમજાય તો ખરો, 5 રામાયણ ને 5 ગીતાજી તું અડધી પોણી કલાક કલાકમાં તું સેલિંગ કરી આવ, તારે આ વસ્તુ હું કે મોનોપોલી. એ મોનોપોલી દીકરો થમા કે એની 15,000 પગાર લઈ લે, પણ કહેતો ખરો કઈ રીતે? એ કે બપોર વસાળું કે દાળ ભાત ખાઈને આપણે હુતા હોય એટલે 1 થી 4 કૂતરું હૂતું હોય. હા કે તો બધા હુતા હતા થઈ જ ગયો. બે ડોલ દબાવ, દરવાજો ખોલો, આખું સોળતા સોળતા આવ્યા. કે હું છે ભાઈ? મેં તો એને કહી દીધું આ ગીતાજી છે અને આ રામાયણ છે, હું જાતે વાંચવાનું ચાલુ કરું કે લેવી છે? હા અમુક અમુક મારે અહીંયા કાઠિયાવાડી એક મિત્ર હતા ને, ત્યાં વર્ષોથી સુરત રહે, તો અહીંયા જમવા ગયા અમે. તો એ આપણે ત્યાં ગામડામાં કેમ આમ ઓસરીની કોરે બેઠા હોય એટલે એક મીંદડી આવે, એક કૂતરું આવે ને અડધો રોટલો કરીને આપણે નાખીને ખાઈ જાય. હું ત્યાં વળી બેઠો હતો ને જમવાથી, માસી બિચારા રોટલી બનાવે અને હું બેઠો બેઠો રોટલી ખાતો હતો, તો તે કૂતરું આવ્યું. મેં કીધું આ એને ક્યાં કરી? મેં કીધું હાલે, આમ અડધો કરીને આમ નાખ્યો રોટલો, ખાઈ તો ગયો. દાંત કાઢું યાર, ગુજરાતમાં પેલો કલાકાર એવો કૂતરાની એક્ટિંગ કરે છે, પણ તમે તમે વાંદરામ ખપાવો છો. અમારે તો અમે મોજ કરાવવા નીકળ્યા છીએ. હું તો ભગવાનને ઈશ્વરને પ્રાર્થના કરશું કે જ્યાં સુધી જીવાડો ત્યાં સુધી જીવાડો, પણ અમે જ્યાં બે ત્યાં આનંદ કરવા જોઈએ. દુઃખી આખું કામ કરે જ છે એકચ્યુઅલી.